જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગૌ માતા. આ અમારી તુલસી માતા છે. અત્યારે આપણે એને પાણી પાવાનો ટાઈમ છે, તો આપણે એને અત્યારે પાણી પાવા લઈ જઈએ રહ્યા છીએ. અમારા તુલસી માતા થોડાક વધારે પડતા સંસલ ને એક્ટિવ છે. કાલે થોડી તબિયત પણ નરમ થઈ ગઈ હતી અમારા તુલસી માતાની, પણ આજે ઘણું સારું છે. એને
ગરમ નથી થઈ ગઈ, ગરમ થઈ ગઈ છે એમ કહેવાય. તુલસી માતા
અડવું નથી ગમતું. હાલો હા તુલસી, હાલો.
વધામણી કરે. ધ્યાન રાખ.
એકદમ શાંત છે આ બધી ગાયોમાં અમારે. હાલો ગૌરીમાં,
નિરખ નિરખ નિરખ.
આનું નામ અમારે ગૌરીમાં છે. આ એકદમ શાંત છે અમારે માં. મિત્રો, અમારા અમે આજથી આ અમારા નવા બ્લોગની શરૂઆત કરી છે. એમાં કાંઈ પણ અમારે બોલવામાં શબ્દોમાં ભૂલ થઈ હોય તો માફ કરજો અને અમને કમેન્ટમાં જણાવજો જે કંઈ ભૂલ હોય, જેથી કરીને અમે બીજી વાર એ ભૂલને સુધારીએ અને અમને પણ ખ્યાલ આવે કે આ અમારી ભૂલ છે, શું છે.
જય માતાજી, જય ગૌ માતા.
અને અમારી આ ગંગા ગિર ગૌ જતન સંસ્થા, ગીર ગૌ જતન અમરેલી મોટા આંકડીયા નામની ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને અમને અમારા બ્લોગમાં આગળ વધવા માટે સપોર્ટ કરો. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.